દિલ્હી લેટેનન્ટ ગવર્નર વી કે સક્સેના દ્વારા યમુના નદીની સફાઈ માટે ચાર સ્તરીય યોજના રજૂ, ત્રણ વર્ષમાં પૂર્ણ કરવાની યોજના. દિલ્હી લેટેનન્ટ ગવર્નર એલજી વી કે સક્સેના દ્વારા યમુના નદીની સફાઈ માટે ચાર સ્તરીય યોજના રજૂ કરવામાં આવી છે, જે ત્રણ વર્ષમાં પૂર્ણ કરવાની યોજના છે. આ યોજના હેઠળ કચરો, ગંદકી અને સિલ્ટ દૂર કરવા, મુખ્ય નાળાઓની સફાઈ, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ એસટીપીએસની ક્ષમતા અને આઉટપુટ પર દૈનિક નજર રાખવા અને નવા એસટીપીએસ અને ડિસેન્ટ્રલાઇઝ્ડ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ ડીએસટીપીએસની સ્થાપના માટે સમયબદ્ધ યોજના બનાવવાની યોજના છે. આ યોજના હેઠળ ટ્રેશ સ્કીમર્સ, વીડ હાર્વેસ્ટર્સ અને ડ્રેજ યુટિલિટી ક્રાફ્ટ્સનો ઉપયોગ કરીને યમુના નદીમાંથી કચરો, વેડ અને સિલ્ટ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એસેમ્બલી ચૂંટણી દરમિયાન કરવામાં આવેલા વચનને અનુરૂપ છે. યોજનાની સફળતા માટે દિલ્હીની વિવિધ એજન્સીઓ અને વિભાગો, જેમ કે દિલ્હી જલ બોર્ડ, ઇરિગેશન અને ફ્લડ કંટ્રોલ વિભાગ, Municipal Corporation of Delhi, Public Works Department અને દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી વચ્ચે સુમેળપૂર્ણ સહયોગ જરૂરી છે. આ કામગીરીનું નિરીક્ષણ ઉચ્ચ સ્તરે સાપ્તાહિક આધાર પર કરવામાં આવશે. દિલ્હી પોલ્યુશન કંટ્રોલ કમિટી ડીપીસીસી ને આદેશ આપવામાં આવ્યો છે કે તે ઉદ્યોગો પર કડક કાર્યવાહી કરે જે નાળાઓમાં અપ્રોસેસ્ડ એફ્લુઅન્ટ્સ છોડે છે, જેથી યમુના નદીની શુદ્ધતા સુનિશ્ચિત થાય.